Gujarat online Mitra.
નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે તમારા સીએસસી પોર્ટલના માધ્યમથી એગ્રીસ્ટેકનું ફાર્મર રજીસ્ટ્રી માટે કઈ રીતે નોંધણી કરી શકો છો ખેડૂતની, એ મેં આ વિડીયોમાં બતાવીશ. તો સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝરમાં આપણે ડિજિટલ સેવા કનેક્ટ જે આપણું પોર્ટલ છે તેને ઓપન કરીને આ જગ્યાએ આપણે લોગિન કરી દેવાનું છે. આ જગ્યાએ સીએસસી આઈડી અને પાસવર્ડ નાખી તમારે લોગિન કરી લેવાનું અને આ જગ્યાએ કેપ્ચા કોડ નાખવાનો તમારે. પછી સાઇન ઇન કરશો એટલે તમારું લોગિન થઈ જશે. તો આપણે સાઇન ઇનના બટનમાં ક્લિક કરીશું. જેવું તમે સાઇન ઇનના બટનમાં ક્લિક કરશો એટલે તમારું લોગિન સક્સેસફુલી થઈ જશે. આ રીતના તમે પેજ જોવા મળે તો અહીંયા આગળ જે બધું હોય તેને ક્લોઝ મારી દેવાનું. પછી ઉપર જે સર્ચનું બટન દેખાય, આ જગ્યાએ આપણે એક વસ્તુ સર્ચ મારવાની છે, ફાર્મર રજીસ્ટ્રી. તો આ જગ્યાએ આપણે F A R farmer registry search મારશું ને એટલે તમને જોવા મળી જશે. તો આપણે ચલો સૌથી પહેલાં આપણે સર્ચ મારીએ ફાર્મર રજીસ્ટ્રી માટે જે સર્ચ વર્ડ હોય એ. તો આપણે અહીંયા આગળ આપણે ઉપર સર્ચ બારમાં ફાર્મર એ રીતના આપણે સર્ચ મારવાનું છે. તો ચલો આપણે આને થોડું હટાવી લઈએ. તો અહીંયા આગળ આપણે એફએઆર ફાર્મર લખશું એટલે અહીંયા આગળ ફાર્મર રજિસ્ટ્રેશન ગુજરાત આ રીતના જે દેખાય તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ચલો આપણે આ પોર્ટલમાં ક્લિક કરશું એટલે આપણું જે પોર્ટલ હોય તે ખુલી જશે. Login with digital, login with C S C કરવાનું છે. પછી આ જગ્યાએ આપણે આપણું જે આધાર કાર્ડનો નંબર હોય, જે નોંધણી કરાવવા ખેડૂત હોય તે ખેડૂતનો આધાર કાર્ડનો નંબર આપણે નાખવાનો છે. જેનું ફાર્મર રજીસ્ટ્રી કરવાનું છે તે ખેડૂતનો આધાર કાર્ડનો નંબર નાખી દેવાનો છે. અને ઉપરથી ત્રણ માધ્યમ આપેલા છે, ઓટીપી, બાયોમેટ્રિક, તમે બેમાંથી ગમે તે પસંદ કરી શકો છો. અત્યારે બે ઓપ્શન કમ્પ્લીટ જ ચાલી રહ્યા છે, તો તમે ગમે તે ઓપ્શન પસંદ કરી ખેડૂતનું આધાર કાર્ડ વેરીફાઈ કરી શકો છો. કસ્ટમરની જે ખેડૂતનું હોય એનું ફિંગરપ્રિન્ટ મુકાઈ દેવાનું. ફિંગરપ્રિન્ટ કેપ્ચર થઈ જાય એટલે આપણું લોગિન સક્સેસફુલી થઈ જશે. તો અહીં આગળ થોડો વાર લાગી જશે, લાગી શકે છે, એટલે થોડું વેઇટ કરવું. પછી આ જગ્યાએ આપણે જે ખેડૂતનો ફોન નંબર હોય તેને આપણે વેરીફાઈ કરવાનો. તો આ જગ્યાએ આપણે ફોન નંબર નાખવાનો છે. તો આપણે ચલો ફટાફટ ફોન નંબર એક નાખી લઈએ. ફોન નંબર નંખાઈ ગયા બાદ તમારે આ ફોન નંબર નંખાઈ જાય એટલે બહાર કોઈ પણ જગ્યાએ ક્લિક કરશો એટલે જે ખેડૂતના ખાતેદારનું જે મોબાઈલ હોય તેમાં એક ઓટીપી જશે. ફોન નંબર નંખાઈ ગયા બાદ બહાર ગમે તે જગ્યાએ ક્લિક કરવાનું એટલે ઓટીપી જશે. એટલે આ એક બોક્સ તમને પોપઅપ આવું જોવા મળે, તેમાં ઓટીપી નાખી વેરીફાઈના બટનમાં ક્લિક કરવાનું. આ જગ્યાએ ખેડૂતની બધી ડિટેલ તમને જોવા મળી જશે. જો કોઈ ભૂલ હોય તો તમે જાતે ટાઈપ કરી શકો છો. આ જગ્યાએ ખેડૂતનું બેંક એકાઉન્ટ તમે નાખી શકો છો, નંબર ખેડૂતના અકાઉન્ટનો કોઈ જરૂરી નથી નાખવું છે કે નહીં. જો ખેડૂત લાવ્યો હોય તો તમારે નાખી લેવાનું.
પછી નીચે તમારે આવવાનું છે, તો નીચે તમારે એડ્રેસ પણ નાખવાનો ઓપ્શન આવશે, તો તે પણ તમે નાખી દેજો. અત્યારે મેં અહીંયા આગળ ખેડૂત ખાતેદાર જે બેંકની ડિટેલ લાવ્યો છે, તો અહીંયા આગળ આપણે બેંકની ડિટેલ એડ કરી દઈએ. અહીંયા આગળ તમારે આઈએફએસસી કોડ નાખવાનો છે. પછી તેના બાજુવાળા બોક્સમાં આ જગ્યાએ આપણે અકાઉન્ટ નંબર નાખવાનો છે. અકાઉન્ટ નંબર નંખાઈ ગયા બાદ તમારે રેઝિડેન્શિયલ ડિટેલમાં જે કસ્ટમરનું જે એડ્રેસ હોય તે નાખવાનું છે. તો અહીંયા આગળ અમુક વખત ગુજરાતી એડ્રેસ આવી જાય છે ઓટોમેટિક અને અમુક વખત નથી આવતું. તો નીચેવાળા બોક્સમાં તમારે ગુજરાતીનું એડ્રેસ તમારે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું. જે કસ્ટમરના આધાર કાર્ડ પ્રમાણે ડિટેલ હોય તે જ રીતના આ જગ્યાએ આપણે એડ્રેસ આપણે ટાઈપ કરવાનું. જો આધાર કાર્ડ પ્રમાણે ડિટેલ ના હોય તો નીચે એક ટીક બોક્સ આલેલું હશે ક્લિક કરવાનું, ત્યાં આગળ ક્લિક કરીને આ તમે ડિટેલ બધી અપડેટ પણ કરી શકો છો. તો અહીં આગળ મોટાભાગની ડિટેલ આધાર કાર્ડ પ્રમાણે છે, તો એ મેં રવા દઉં છું. અહીં ખાલી ગુજરાતીમાં એકલું એડ્રેસ થોડું ગરબડ છે, તે આપણે આધાર કાર્ડ પ્રમાણે આપણે ગુજરાતી એડ્રેસ ટાઈપ કરી લઈએ. જે એની સામેવાળું બોક્સ છે, આજુબાજુના બે બોક્સમાં જેટલું લખેલું છે તેટલું જ ગુજરાતીમાં આ જગ્યાએ આપણે લખવાનું છે. તો ચલો મેં તમને બતાવી દઉં કઈ રીતના આપણે લખવાનું છે. ગુજરાતી એડ્રેસ ટાઈપ થઈ ગયા બાદ આ જગ્યાએથી આપણે ખેડૂત ખાતેદારની પંચાયત પસંદ કરી લેવાની, કઈ પંચાયતનો ખેડૂત છે. તો અહીં આગળ આપણેથી એક પંચાયત પસંદ કરી લઈશું. જે ખેડૂત ખાતેદાર જે પંચાયતનો ખેડૂત હોય આધાર કાર્ડ પ્રમાણે જ કરજો. ત્યારબાદ પિનકોડ નાખવાનો ઓપ્શન આવે છે, તો આપણે પિનકોડ પણ નાખી દઈશું. તો આપણે પંચાયત પસંદ થઈ ગઈ છે એટલે પિનકોડ આ જગ્યાએ ઓટોમેટિક આવી જશે. તો ઓટોમેટિક ના આવે તો નીચે જે ટીક બોક્સ મારેલું છે તેમાંથી ક્લિક કરીને તમે પિનકોડ પણ અપડેટ કરી શકો છો. તે પણ તમારે આધાર કાર્ડ પ્રમાણે રાખવાનો છે. પછી આ જગ્યાએ આપણે ઓનરમાં સિલેક્ટ કરશું એટલે ઓટોમેટિક બે ટીક થઈ જશે. પછી આ જગ્યાએથી આપણે ખેડૂત ખાતેદારને જે જમીન હોય તે ડિટેલ આપણે જમીનની ડિટેલ ફેચ કરીશું, મેળવીશું. તો અહીંયા આગળ જે પંચાયત, જે જિલ્લામાં પંચાયતમાં જે ખેડૂત ખાતેદારની જમીન હોય તે જિલ્લો, તાલુકો અને આ જગ્યાએથી આપણે પંચાયત પસંદ કરીશું. જે પંચાયતમાં ખેડૂતની જમીન હોય તો તે આપણે પંચાયત પસંદ કરી લીધી છે. આ જગ્યાએ સર્વે નંબર આપણે નાખવાનો છે. તો આ જગ્યાએ સર્વે સર્વે નંબર નાખી લેવાનો. તો આપણે નકલમાં જોઈ લઈએ કયો નંબર છે. તારે નકલમાં જોઈ લીધો નંબર આ. તો બધું બરોબર હોય તો આપણે સર્વે નંબર આપણે ટાઈપ કરી લઈશું. આપણું જે રજિસ્ટ્રેશન ફાર્મર રજિસ્ટ્રેશનનું જે પોર્ટલ હોય કઈ ગયું, તો અહીંયા આગળ કંઈક હશે ઉપર જોઈ લઈએ.
તો ચલો, આપણને મળી ગયું છે આપણી વેબસાઇટનું જે ટેબ હોય તે. આ જગ્યાએ આપણે સર્વે નંબર ટાઈપ કરીશું. તમારે સબમિટ બટનમાં ક્લિક કરવાનું, પછી તે સબમિટમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએથી તમારે આપણે નામ પસંદ કરી લેવાનું, જે ખેડૂત ખાતેદારનું જે નામ હોય તે. આ જગ્યાએ જેટલી પણ ખેડૂત ખાતેદારની જમીન હોય તે બધી જ સબમિટ મારી વેરીફાઈ ઓલ લેન્ડના ઓપ્શનમાં ક્લિક કરવાનું. ખેડૂતની જેટલી જમીન હોય તેટલી ડિટેલ ફેચ કરવી જરૂરી છે. રેવન્યુ ઉપર ક્લિક કરી બે બોક્સમાં ટીક મારી સેવના ઓપ્શનમાં ક્લિક કરવાનું. અહીં આગળ પણ બે ઓપ્શન છે, તમે જે ફાવે તે ઓપ્શન પસંદ કરીને ખેડૂતની કેવાયસી કરી શકો છો, ઈ કેવાયસી. આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર નાખીશું. મેં ઓટીપીનો માધ્યમ પસંદ કર્યો છે, એટલે કસ્ટમરના જે ખેડૂત ખાતેદારના આધાર કાર્ડમાં જે ફોન નંબર લિંક હોય તેમાં ઓટીપી જશે. તો આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર ટાઈપ કરી લઈશું. સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશું એટલે ખાતેદારના જે આધાર કાર્ડ હોય તેમાં જે ફોન નંબર હોય, લિંક હોય, એમાં એક ઓટીપી જશે મોબાઈલમાં. તો તે મોબાઈલમાંથી આપણે ઓટીપી આપણે ચેક કરીને ટાઈપ કરી લેવાનો છે. તો અહીં આગળ આપણે ઓટીપી ટાઈપ કરી લઈએ. જેવું તમે ઓટીપી ટાઈપ કરશો એટલે વેરીફાઈ ઓટીપીના બટનમાં આપણે ક્લિક કરીશું. જેવું જ વેરીફાઈના બટનમાં ક્લિક કરીશું એટલે આ પોર્ટલ આપણને પેમેન્ટ માટે રીડાયરેક્ટ કરી દેશે, કેમ કે આપણે સીએસસીમાંથી નોંધણી કર્યું એટલે પાંચ રૂપિયા ભોગવવા પડશે અને કસ્ટમર જોડે તમારે પંદર રૂપિયાનો ચાર્જ લેવાનો એમ કે છે. પછી વેલિડેટના ઓપ્શનમાં ક્લિક કરીશું એટલે વોલેટ પિન નાખવાનો આવશે, એટલે આપણે જે વોલેટમાંથી પાંચ રૂપિયાનું પેમેન્ટ કટ થઈ જશે. ત્યારબાદ જે કસ્ટમરનું જે ફાર્મર રજીસ્ટ્રી હોય એ થઈ ગયું છે. ડાઉનલોડ પીડીએફમાં જ ક્લિક કરીને તમે જે ખેડૂત ખાતેદારની ડિટેલ હોય તે બધી પ્રિન્ટ કરી શકો છો અને ચેક પણ કરી શકો છો ખેડૂત ખાતેદારની ડિટેલ કેટલી છે, કેટલા ખેતરો આપણે એડ કર્યા. ત્યારબાદ આને આપણે પ્રિન્ટ આપી દઈશું. આ પ્રિન્ટ આપવી જરૂરી છે, કેમ કે આની મદદથી જ ખેડૂત ખાતેદાર પોતાના જે ફાર્મર રજિસ્ટ્રીનું જે સ્ટેટસ હોય તે ચેક કરી શકે છે કે અપ્રૂવ થયું કે નહીં. હવે બસ આજના વિડીયોમાં આટલું જ હતું. આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.